સુરતમાં QR કોડથી હેલ્થ સર્વેની શરૂઆત. રાજ્યમાં પ્રથમવાર દરેક ઘરની મેડિકલ વિગતો થશે ડિજિટલ.
સુરત શહેરમાં આરોગ્ય વ્યવસ્થાને વધુ આધુનિક અને ઝડપી બનાવવા માટે સુરત મહાનગરપાલિકાએ એક અનોખી પહેલ કરી છે. રાજ્યમાં સૌપ્રથમવાર સુરતમાં એપ્લિકેશન આધારિત QR કોડ હેલ્થ સર્વે શરૂ કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકા દ્વારા શહેરના દરેક ઘરની બહાર QR કોડ લગાવવામાં આવશે, જેમાં ઘરના તમામ સભ્યોની વ્યક્તિગત અને મેડિકલ વિગતો અપડેટ કરવામાં આવશે. દરેક વ્યક્તિની મેડિકલ હિસ્ટ્રી, જેવા કે બીમારીનો ઇતિહાસ, વેક્સિનેશન સ્ટેટસ અને હાલની તબિયત જેવી વિગતો સીધા ડિજિટલ પ્લેટફોર્મ પર ઉપલબ્ધ રહેશે. આ હેલ્થ સર્વે થકી વીબીડીસી અને ઇન્ટ્રા ડોમેસ્ટિક રિપોર્ટિંગ જેવી કામગીરી ઝડપથી અને અસરકારક રીતે કરી શકાય તેમ છે. જો કોઈ વ્યક્તિમાં ચેપના લક્ષણો જોવા મળે તો તાત્કાલિક તેને ટ્રેસ કરી રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા તાત્કાલિક સારવાર શરૂ કરાશે.
જયેશ પરમાર, આસિસ્ટન્ટ જંતુનાશક અધિકારી, રાંદેર ઝોન.
સાહેબ, કઈ જગ્યા ઉપર ઊભા છો? શું કામગીરી કરવામાં આવી કોર્પોરેશન?
આપણે કાર્તિકનગર અડાજણ વિસ્તારમાં છીએ. અહીં યુનિક QR કોડ લગાવવામાં આવેલા છે, જેમાં લોકોના ઘરોમાં આપણે તપાસ કરી રહ્યા છે. પાણીના ભરાવા હોય કે મચ્છરજન્ય પરિસ્થિતિનું નિર્માણ થયેલું હોય, બ્રીડિંગ મોસ્કિટોના હોય, તો એમાં આપણે સર્વે કરી રહ્યા છે અને જંતુનાશક દવાનો છંટકાવ કરી રહ્યા છે.
પરમાર સાહેબ, આ QR કોડ કેટલા સમય પહેલા ઘરે ઘરે લગાયો કોર્પોરેશન દ્વારા અને અત્યારે એનાથી શું ફાયદા થશે લોકોને અને તમારા ડિપાર્ટમેન્ટ?
આપણે જૂનમાં સ્ટાર્ટ કરેલું છે આ કામગીરી, જેનાથી આરોગ્ય કર્મચારી જે તે વિસ્તારની મુલાકાત લે છે, તો જે તે ઘરમાં કોઈને બીમારીના કે તાવના લક્ષણો હોય તો આપણે તાત્કાલિક એની ઓળખ કરી શકીએ છીએ. મચ્છરજન્ય પરિસ્થિતિનું નિર્માણ થયેલું હોય તો એ પણ એમાં એન્ટ્રી હોય છે, જેથી અલગ અલગ મોનિટરિંગ કક્ષાએ એનું મોનિટરિંગ ઇઝી થઈ જાય છે અને ત્વરિત થાય છે.
અત્યારે જે એક મહિનાનો લગભગ સમય કરતા વધુ સમય થયો, કયા કયા ડિસીઝ પકડાયા તમારા દ્વારા?
હાલમાં આપણે આ યુનિક QR કોડની જે સિસ્ટમ છે એ વેક્ટર બોર્ન ડિસીઝ માટે ઇન્ટ્રોડ્યુસ કરેલી છે, જેમાં કોઈને તાવ કે મેલેરિયા કોઈના લક્ષણો જણાય તો આપણે એમની સ્લાઇડ લઈને તપાસ કરતા હોઈએ છીએ. જો તપાસમાં એ પોઝિટિવ મળે તો એને સંપૂર્ણ સારવાર આપતા હોઈએ.